હાલો હાલો હે પૂજારી રે બોલા, આ પૂજારી રે હવલા સરાઈ રાઈ પૂજારી. હાલો પૂજારી બોલા પૂજારી રણ સોર રાઈ ના પૂજારી રાઈ. હાલો પૂજા કરવી રે અમારે, પૂજા કરવી રે હોલાય રણ છોડ રાયની પૂજા કરવી જાય.
પૂજા કરવી અમાર, પૂજા કરવી રણછોડ રાયની પૂજા કરવી.
હાલો ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી રે હોલાય રણ છોડ રાયની ભક્તિ રે કરવી જાય.
ભક્તિ કરવી અમાર, ભક્તિ કરવી ગુરુ મહારાજની ભક્તિ કરવી.
અરે ઓ બેટીના, ઇધર આવી જાવીના બેટીના, દ્વારકાના બોર્ડ આવી ગયા હે.
હા બાપુજી, હા આવી ગયા હે.
કાય કરવી ના થાતી ના નહીં હે.
નહીં હે.
હમે મંદિર દેખાવી ના તો અંદર દેખ કે આવી ના કોણ કોણ બેઠવી ના.
દેખાવી ના.
હાલ ઝપટ રાખવી ના, કોથરા બહોત કરતી ના હે.
કા શું કામ?
કોથરો મારો દીકરો મરસાનો આવી ગયો હે, બહોત છટપટ છટપટ કરતી ના હે, ઝપટ રાખવી ના હે.
તો બાપુ મંદિર છે કૃષ્ણ ભગવાન નું.
શું ક્યા બાત કરતી ના હે?
હા હમ
કૃષ્ણ ભગવાન નો છે તો કૃષ્ણ ભગવાન ની નાનકડી એવી બે કડીની ધૂનકી ગાવા પડેગા.
ગાવા પડેગા.
હા હાલ ગાઈ નાખું.
હા
હાલો. અરે દાદા રે હો કૃષ્ણ કનૈયા,
યહો યહો.
રે તું તો રે જા રે જાય, હમય જ નથી હવે તો નટવર નાનો જલદી ગાયો કન્હૈયા જા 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 કન્હૈયા જા રે જા રે જા. એ હા કે પગ ઘુંઘરું વાગે કે પગ ઘુંઘરું બાંધે મીરા નાચતી કે પગ ઘુંઘરું બાંધે મીરા નાચતી और हम नाचे बिन घुंघरू के હું કા કર્યું લા?
શું
કર્યું
કાઈ નહીં.
તોતડીના પેટના મારો આખો તાલ બગાડી નાખ્યો. और हम નાચે બિન ઘુંઘਰੂ કે કે પગ ઘુંઘરું બાંધે મીરા નાચતી કે ખાઈ કે મન બના રસવાલા
વાલા
કે ખુલ ગયા બંધ અકલ કરતા હલા
તાલા
કે ખુલ ગયા બંધ અકલ કરતા હલા કે સોરા ऐसा करे कमाल सबकी बढ़ सबकी शान ऐ सोरा ઘડી મુક ઘડી મુક કે સોરાયા માં ગંગા કિનારે વાલા હાય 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 હાય. આ પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર કરાવે, આ પૈસો તારો મારું રે કરાવે, પછી આમાં પૈસો કોથરી પીવરાવે, આ હેઠો બેહી જા. આ જિંદગીમાં કેટલું કમાણો સરવણ માંગે. બેટીના મંદિર વાળા આવવી ના હે, લાડવા ઝાપટવી ના હે. જહો બાપા જહો.
સતી મિલન દે કહે રે સ્વામી, આપણે પુત્ર રે વિના એ ઓ રે.
હા ભક્તરાજ,
એ મનડા સ્વામી અમારા એ મુજાય મનડા
જો ભક્તરાજ હો.
મનડા અમારા એ મુજાય રંગીલા એ રસોડ જઈને જય વીર નમો એ દયાળુ દ્વારિકાનો બોલો નાથ દયાળુ એ દયાળુ દ્વારિકાનો બોલો નાથ રંગીલા એ સોડ જઈને જય વીર નમો એ ઓ આવા વીરા રે પરોળિયા તમને વીર વીરા રે પરોળિયા તમને વીરા વીર રે.
હા ભક્તરાજ,
આયામાં હિંમત રાખજે બાપ.
એ ક્યારે ખુલે દ્વારિકાનો બોલો દ્વાર ક્યારે ખુલે? એ ક્યારે ખુલે દ્વારિકાનો બોલો દ્વાર શરણે એ છે ચક્ર વાલા ભૂ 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 એ દર પૂનમ દ્વારિકામાં જોગરાય દર એ દર પૂનમ દ્વારિકામાં જોગરાય
જો જો
ભગતી કરે ઓ રે હો.
હા, સામે દ્વારકાના દ્વાર દેખાઈ રહ્યા છે, તો ચાલ પૂજારી મહારાજ હોય તો જઈને તપાસ કરો.
હા,
રે પૂજારી મહારાજ.
અરે ઓ બેટી ના બહાર દેખ કે આવીને અડધી રાત કો પાછા કોક ડેલા ફફડાવતી ના હે, આગી ના રેવી ના આગળ તો કોક માથા ફાડી નાખવી ના હે, આગળ પૂછી લેવી ના હે.
હા બાપુજી. સીતારામ ભગત,
સીતારામ સીતારામ બાપુ.
તમે આવી ગયા?
અરે બાપુ, તમે તો મારી પેલા પોગી ગયા,
તમે તો ફોન નો કર્યો.
પણ બાપુ હજી તું અહીંયા આવ્યો છે, તમે અહીંયા હતા.
લાડવા લાવ્યા કે
આવો બાપુ,
અસલ ગીના?
સોખા ગેના. તમારા ઓલા ગુરુ ક્યાં?
એ તો હુઈ ગયા હે,
બોલાવો નહીં, બોલાવો તો ખરા.
પછી આવજો બાપુ.
હા બોલો,
હાલો, કોણ બોલે?
હા બોલો. હવે તારા ગુરુ બોલે, બીજું કોણ બોલે? અહીંયા મંદિરમાં હોય કે બાથરૂમમાં થોડો હોય?
ક્યાં છો? પાણીનો વાલ બંધ થઈ ગયો.
બહાર કોણ આવતી ના હે?
ઓલા અંકલ આવ્યા છે
કોણ અંકલ?
લાડવા વાળા.
ઓ my God, આવો ભક્તરાજ, આવો આવો બાપુજી આવો.
અરે બાબુ, આ કેમ આવા વેહ થઈ ગયા તમારા?
હું બાપુ આ ટ્રેનમાં બધું કાઢી ગયા.
આપણે ચકાચક,
તું ચકા ચકા જ હોય ને, હું તો હોય તો જાગતો હોય ચકાચક.
અને બાપુ, આ તમારા પગમાં મોજડી એક.
હું મારી એક મંદિરે કોક બઠાવી ગયું.
આપણે બંને
બંને બંને જોઈને તો હું તો નથી કાઢતો.
અરે બાબુ, ભગવાન માટે થાળ લાવ્યો છું તો ભગવાનને જમાડી દઉં
હું ઓ લાડવા નહીં ખાવી ના, ઓ તો વણેલા ગાંઠિયા ખાતી ના હે, ઓ લાડવા નહીં ખાવી ના.
તો? અરે બાપુ, જો ભગવાન ન જમે તો તમે જમી લેજો.
હું બાપુ ના જમે
શાલા
શું થયું? શું થયું દીકરી? હું
હેઠવાળો ખવડાવી ના.
કભી કભી ભૂખ લાગવી ના ને તો સેવ મમરા ખાઈ લેવી ના, હેઠવાડો નહીં. બેટી ના, ઓ તો ખોટી ના હે, ઓ ખોટી ના હે, કઈ ખાવી ના નહીં.
હા હા,
ખાવાનો તો આપણે તો કહી દે કઈ વાંધો નહીં, દિલથી જમાડી લે.
બે ભક્તરાજ,
હેઠવાડો આખું તગારું હુકલ માંડવી ખાઈ ગયા, ભૂલી ગયા.
ભક્તરાજ, ભક્તરાજ,
બોલો બાબુ.
પ્રેમથી જમાડી લે.
એમ
હા, અને દિલથી.
એમ.
બેટી ના, તું મંદિર અંદર બેહી જા, હું મઢુલી આડો હું તો હોઉં, કઈ ભી પડવી ના તો મેરે કો જગાડવી ના.
હા હા હા, કઈ વાંધા નહીં.
મારે મંદિરમાં નથી આવું, મારી માથે હુમલો વધી ગયો હોય.
દ્વારિકામાં જઈ તારો દી ફર્યો અને વાલા કાઢીને ખબરો મારા આ તો નાનપણના કાનાયા
હા ભક્તરાજ,
હે તને કોણ રે સંભળાવે શામળા? અરે યા તો નાન રે પણ કાનાયા, હે તને કોણ રે સંભળાવે શામળા? એ તમે વેલા વેલા આવો મારા વાલમાં. એ જમવાને મગરી વગરનો થાળ જો કાના,
જય ઠાકર.
તમે વેલા રે વેલા આવો મારા પ્રભુ વાલમાં.
આ ભક્તરાજ,
આવા કાટી રે બુંદીને રાજા પ્રભુ કીસડા, એ જી રાજા સે કાઈ તાજા તલના તેલ જો.
જો ભક્તરાજ હોય.
આ ભક્તરાજ,
આવા મીઠેરા લાગે તો પ્રભુ પાછા માંગજો.
જાણો છો ભક્તરાજ.
એ જી શરમાશો નહીં દ્વારિકાના મારા નાથ જો કાના, તમે વેલા રે વેલા આવો મારા પ્રભુ વાલમાં. આવી ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી, એ જી આંગણ સે કાઈ તુલસી કેરા છોડ દો. આવી આટલી રે નિશાની યાદ પ્રભુ રાખજો. એ જી ભૂલથી ના જાશો બીજા વાલા ફેર જો એકલા, તમે વેલા રે આવો મારા પ્રભુ વાલમાં. હે કાળિયા હો કાળિયા ગાયો ગોવાળિયા, હે કાળિયા હો કાળિયા ગાયો ગોવાળિયા. એ જમવાને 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 આવો મારો થાળ વાલા કાળિયા. કાળિયા હો કાળિયા ગાયો ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના. આ પ્રભુ આમની જમે સાલે છૂટા લાડુ ઝારી કેરા ઘા મારો.
કેમ મૂંઝાવશો તમે? હા, કોણ છો તમે? હે લે હું હું હા હું કોણ છો તમે?
હું વીજળી.
હે, ક્યાંથી આવ્યા તમે?
હું વીજળી ઓ બાપ, અમરેલીથી આવી.
ક્યાંથી આવ્યા? પાયા હું લેવા આવ્યા તમે?
સાઠ હજાર રૂપિયા લેવા આવી છો તારી આગળ.
કોની પાસે? હું મારી પાસે કેવા? તમે આપો વીસ રૂપિયા સાના અત્યારે.
આઠ લુખા. હલે, અરે લે, આ શું થઈ ગયું?
ભક્તરાજે કર્યું.
અરે મારા બાપ, એ ભક્તરાજ, એ મારા બાપ, આ શું કરી નાખ્યું?
હા બાપુ, હા. અરે બાપુ, ભગવાનને કહી શકું થાળ જમાડું છું,
શું સુગુનું શું હે?
મારો થાળ કેમ જમતા નથી?
મેં તમને કીધું તું કે ખોટા હે લાડવા નહીં ખાવી ના નથી.
એ હાસા ભગવાન નથી તો મારે હાસા ભગવાનનું દર્શન કરવા છે.
હાસા ભગવાનના દર્શન કરવા છે તો હું બોલું એમ બોલવું પડશે.
હા બાપુ, ભલે બાપુ.
બેટા બેટા, એ દીકરા, ડુંગરા લગાવો, ડુંગરા લગાવ,
હાલો. હો હે, નહીં લગાઉગા,
ડુંગરા લગાવ.
નહીં લગાઉગા,
रावड़ी राठौड़ जो मैं बोलता हूँ वो गायों का करना पड़ता है।
લગા દઉં.
लगा डूंगरा, मेरा ही खाता है, मेरे को ना पाड़ता है। रावड़ी राठौड़ लगा डूंगरा। હમ લીલા કલર નો, ધોરા કલર નો? ઠીક, મને કેમ ચશ્મા દીકા આમ દેખાય? ભક્તરાજ,
હા બાપુ,
તો આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો.
આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો.
હવે બોલો, હવે હું આનમાં ચડી જાઉં
બાપુ પડશે નહીં ને?
એની કોઈ ગેરંટી નહીં ભાઈ.
કેમ
હા એ બરોબર.
ભગવાન ભગવાન જોવા થોડી કષ્ટી ભોગવવી પડે ભાઈ.
એવું?
હા, હવે ઝપટ કરવી ના હે, કોથળા બહુત કરતી ના હે.
કાંઈ વાંધો નહીં.
આ મોજડી બોજડી બધું પહેરીને જવું છે,
મોબાઈલ મોબાઈલ છે કે
હા બાપુ. નહીં બાપુ,
નકર પછી નો કહેતા કે મારું પહેલું.
નહીં નહીં બાપુ.
આ એમ બેટી ના હાથ પકડી રાખવી ના હે, નથી કાંઈ ભેરું.
ટાઈમિંગ નથી.
ભક્તરાજ, આ છે ખોટ ખોટ ધોરા પથ્થરનો ડુંગરો,
હા આશે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો,
નીચે આલી જાય છે નદી,
નીચે આલી જાય નદી.
એ તોતડીના પેટના સાનું મુનો પકડીને ઉપર મીણો ડખ બખાવા તારા ડોહન નીકળી જા કોણિયાથી, અડધું તું અહીંયા ભાંગી નાખી હેગે હેગે કરવા ઊભું રહેવાનું આમ કહું. જોને હજળ થઈ ગયો ભૂખો નાર, પકડી દે કાક બસ. લબાડ નીચે આવી જાય નદી, એમાં બડબડિયા થાય, એમાં અમારી દો ઠેકડો એટલે તમારા બડબડિયા થાય.
નીચે આલી જાય નદી, એમાં બડબડિયા થાય, બોલ દ્વારકાધીશ જય.
હાલ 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 વ્યો ગયો જાય તરિયા છે.
તુને હું કનૈયા જેથી ભેગા ભણતા
ક્યાં ક્યાં કણે હે કેદી ભાઈ હું કીધું આપણે તેને ભેગા ભણતા એમ અમે ને હોય ભાઈ બીજા હશે એમ થમ્સ અપ લે ઈ કે આપણે તેને ભેગા ભણતા.
અને વાલા ઠાકર હતા ઠોઠ
ઈ આવડો આ
પણ લખી જેદી મેં તારી જોને નોટ. અરે રે સુદામા તું સાંભળો, લખી કનૈયા જેદી તારી નોટ, હિજરે સુદામોને સાંભળો, હિજરે સુદામોને સાંભળો.